કચ્છના ઐતિહાસિક શહેર અંજાર ખાતે આજે દેવાદિ દેવ મહાદેવના મહાપર્વ મહાશિવરાત્રીની ભારે ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી શહેરના તમામ શિવાલય પર ભાવિક ભક્તોની લાંબી કતાર જોવા મળી હતી. મહાશિવરાત્રી પર્વ નિમિત્તે મંદિરોને ભવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. આજે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે ભોલેનાથના ભક્તોએ મહાદેવના દર્શનનો લાભ લઈ પૂજન અર્ચન કર્યું હતું. મંદિરો પર ભાંગ પ્રસાદનું વિતરણ કરાયું હતું. અંજારના જગત મંદિર તરીકે ઓળખાતા માધવરાય મંદિરે આજે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે ભગવાન માધવરાય નહીં મહાદેવનો શણગાર કરવામાં આવ્યો હતો. બધાએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. શહેરના જડેશ્વર મહાદેવ મંદિર, ભોમેશ્વર મંદિર, ભરેશ્વર મંદિર, ઓમકારેશ્વર મહાદેવ મંદિર, કાશી વિશ્વનાથ મંદિર, મકલેશ્વર મહાદેવ મંદિર વગેરે શિવાલયો ખાતે આજે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે લઘુરુદ્રી હોમ હવન, મહાઆરતી, મહાપ્રસાદ સહિતના કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. શહેરના માધવરાય ચોક ખાતે આવેલા નાગનાથ મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. મંદિરના મહંત પૂજ્ય રાજેન્દ્રગીરી બાપુ, પૂજારી દર્શનગીરીના માર્ગદર્શન હેઠળ યુવા કાર્યકર્તાઓએ વ્યવસ્થા સંભાળી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં શિવભક્તોએ દર્શનનો લાભ લીધો હતો.